નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે 9 કરોડના વાઘાના શણગાર કરાયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ સારંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી ગુરુ પૂર્ણિમા એવં વ્યાસ પૂર્ણિમા નિમિત્તે પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે તારીખ 21/7/2024ને રવિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવદાદાને આજે સુવર્ણ અને હીરાજડિત વાઘા પહેરાવવામાં આવ્યા છે. સાથે સાથે દાદાના સિંહાસનને ગુલાબ અને ગલગોટાના ફૂલોનો પણ શણગાર કરાયો છે. આજે દાદાનું વિશેષ પૂજન કરાયું હતું, તેમજ 5:30 કલાકે મંગળા આરતી તથા બરાબર 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાને કરાયેલ શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે દાદાને 100 કિલો ગુલાબ અને ગલગોટાના ફૂલનો શણગાર કરાયો છે. આ સાથે જ દાદાને 8 કિલો સોનામાંથી બનેલા હીરાજડિત વાઘા પણ પહેરાવાયા છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને 8 કિલો સોનામાંથી બનાવેલા વાઘા પહેરાવાયા છે. આ વાઘાની કિંમત 9 કરોડ રૂપિયા કરતાં વધુ થાય છે. ત્યારે વર્ષ 2019માં આ વાઘા બનાવવા માટે 22 ડિઝાઇનર્સની ટીમ મંદિરના સંતો દ્વારા એપોઇન્ટમેન્ટ કરવામાં આવ્યા હતા. વાઘા બનાવવા માટે ડિઝાઇનર્સ સહિત 100 જેટલા સોનીઓની મદદ લેવાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એવં સંતોના આશીર્વાદને અનેરો દર્શનનો લાભ હજારો ભાવિક ભક્તો ઓનલાઈન તેમજ પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે પવિત્ર ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. આજે ગુરુ ઋણમાંથી મુક્ત થવાનો દિવસ છે. ગુરુને યાદ કરવાનો દિવસ છે. આપણા જીવનની અંદર આપણે જે કોઈ કળાઓ શીખ્યા હોઈએ કે પછી પગથિયું ચડવાનું કોઈ પણ હોય, બાળ મંદિરથી માંડીને જે જે આપણે વિદ્યાભ્યાસ કર્યો છે એ બધા આપણા ગુરુજનો કહેવાય. સાધુ સંતો મહંતો એ આપણા ગુરુજનો કહેવાય. જેણે આપણા જીવનની અંદર સંસ્કારનું સિંચન કર્યું છે એના ઋણમાંથી મુક્ત થવાનો આજનો આ દિવસ છે. આપણી આ ભારતીય સંસ્કૃતિની પરંપરા છે, ધરોહર છે, જે વારસો આ મનુષ્ય લોકની અંદર બધા જાળવી રાખ્યો છે યથાવત. ત્યારે આજે ગુરુ પરંપરાની જાળવણી માટે તમે બધા જે ગુરુ ઋણમાંથી મુક્ત થવા માટે ભગવાનનું પૂજન કરવા માટે આવી રહ્યા છો. આજે સાળંગપુરની અંદર પણ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજનું વિશેષ રાજોપચાર પૂજન થશે. જેમણે હનુમાનજી મહારાજની સ્થાપના કરી એવા સદગુરુવર્ય અક્ષરમુક્ત સદગુરુ ગોપાલ સ્વામીનું પણ આજે દિવ્ય અને ભવ્ય પૂજન થયું. આજે વડતાલની અંદર પણ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પૂજન કર્યું. તેમજ ભગવાનના સંતો જે અહીંયા હોય છે એનું પણ લોકો પૂજન કરવા માટે આવતા હોય છે. ત્યારે આજના પવિત્ર દિવસે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ કે તમામ મનુષ્ય લોકની અંદર બધા જને ખૂબ સુખિયા કરે અને ભગવાનની ખૂબ કૃપા રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.